ચોકમાં ક્રાઇમ બ્રાન્ચ અને જિલ્લા પંચાયત વચ્ચે ચાલી રહેલી મેટ્રોની ટનલિંગની કામગીરી દરમિયાન ટીબીએમના વાઇબ્રેશનથી રહેણાંક ચાર બિલ્ડિંગોમાં અસર પહોંચી છે, જેમાં ત્રણ બિલ્ડિંગ નીચે ટેકા મારવા પડ્યા છે તથા રંગીલદાસ અને હિબા પેલેસના રહીશોને હોટલમાં ખસેડીને મશીનો મૂકી સતત મોનિટરિંગ શરૂ કરાયું છે. હાલ ટીબીએમ હિમા પેલેસની નીચે બાર મીટરે છે.
નજીકના બક્ષી બંગલામાં ક્રેક પડતા મેટ્રોએ મરામત કરી હતી. હિબા પેલેસના પાર્કિંગમાં સિમેન્ટ પૂરવાનું કામ ચાલી રહ્યું છે, જેથી જમીનની મજબૂતી વધે. ટનલ એડ્યુસ લાઇબ્રેરી પાસે બહાર નીકળશે. કામગીરીને ચકાસવા જીએમઆરસીના અધિકારીઓ સાથે ઇટલી, કોરિયા, ઇન્ડોનેશિયા એક્સપર્ટ અને એસવીએનઆઈટીના અતુલ દેસાઈએ શનિવારે ફિલ્ડ વિઝિટ કરી હતી, જેમાં સાવચેતી રૂપે કેટલાક પગલાં સૂચવ્યા હતા. હાલ બિલ્ડિંગોના સ્ટ્રક્ચરને પણ નુકસાન ન થાય તે માટે જમીન, ટનલ સ્ટ્રક્ચરમાં કેમિકલ ઇન્જેક્શન અપાઈ રહ્યા છે, જેથી સ્ટ્રક્ચરને મજબૂત બનાવી શકાય. બિલ્ડિંગ નીચે બાર મીટરે ટીબીએમ છે. હિબા પેલેસની નીચે બાર મીટરની ઊંડાઈએ ટીબીએમ પહોંચ્યું છે. પેનિક થવા જેવું કશું નથી. તમામ મશીનરી અને ટેકનોલોજીના આધારે કામ થઈ રહ્યું છે. હાલમાં દર કલાકે સીએમઓ અને પીએમઓને રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે.
મિલિંદ બકરીનો ચોકસી છું. હું અહીંયા રહું છું, કૃષ્ણાકુંજ એપાર્ટમેન્ટ અને નિજાનંદ એપાર્ટમેન્ટ. મેં આ લોકોએ અમને બે દિવસ પહેલાં અમને ઇન્ટિમેશન આપેલી હતી કે તમે આ ઘર ખાલી કરી દો અને એની જગ્યા પર અમે તમને હોટલમાં રહેવાનું અમને સગવડ કરી આપીએ છીએ. તો અમે લોકો તૈયાર થઈ ગયા અને એ લોકો અમને સારી હોટલો બી કરી આપી, ખાવા પીવાની બી સગવડ કરી આપી. અને બીજું, એ લોકો જે કામગીરી કરે છે, જે અંડરગ્રાઉન્ડ કર્યું છે તે સિમેન્ટથી બધું કોન્ક્રીટ કરીને ફાઇન સ્ટ્રક્ચર બનાવી દીધું છે અને ઉપર ગ્રાઉન્ડ લેવલ ઉપર બી અમારા બધા બિલ્ડિંગમાં પિલરો બધા મૂકી મૂકવામાં આવ્યા છે કે બિલ્ડિંગ પડી નહીં શકે, એ માટેની સગવડ સારી છે.
કેટલી ટોટલ બિલ્ડિંગ ખાલી છે?
અમારી ટોટલ અહીંયા મારી અમારી પોતાની બે બિલ્ડિંગ છે, કૃષ્ણાકુંજ અને દરિયા નિજાનંદ એપાર્ટમેન્ટ. ક્રાઇમ હા, અમે લોકો ચાર ફેમિલી લોકો લઈએ છીએ.
કેટલા લોકો રહેતા? કઈ રીતે તિરાડો પડી હતી?
તિરાડ તો પડી એટલે એ લોકો કામગીરીમાં એ લોકોને થોડીક થયું, વાઇબ્રેટ થયું હતું. તો એ લોકો કીધું છે કે અમે તિરાડ અમે પૂરી કરી અમે આપી દીધો. અને બીજી રીતે અને બીજી રીતે પિલરમાં એ લોકોના બધા સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે, એ અમને કોઈ તકલીફ નથી.
Bureau report, L K Star News, Surat.